સુરતના કતારગામ ગોતાલાવાડીમાં આવેલ HVK ડાયમંડના રત્ન કલાકારોની હડતાળનો આજે બીજો દિવસ. રત્ન કલાકારો ભાવ વધારો કરવાની માંગણી સાથે કામથી અળગા રહી અને હડતાળ પર ઉતરી ગયા છે. કતારગામ વિસ્તારમાં રત્ન કલાકારો એકઠા થઈ અને કરી રહ્યા છે વિરોધ. રત્ન કલાકારોએ ભાવ વધારાની માંગ કરતા માલિકે ભાવ વધારો કરવાની બાંહેધરી અગાઉ આપી હતી, પરંતુ ભાવમાં વધારો ન કરતા આખરે રત્ન કલાકારો હડતાળ પર ઉતર્યા છે. અત્યારે એક ડાયમંડ તળિયાનો ભાવ 16 રૂપિયા અને 50 પૈસા છે. રત્નકલાની માગણી એવી છે કે તેમાં 1.50 રૂપિયાનો વધારો કરવામાં આવે. જ્યાં સુધી વધારો કરવામાં નહીં આવે ત્યાં સુધી રત્ન કલાકારોની હડતાળ યથાવત રહેશે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. Katargam Gotalawadi ખાતે આવેલ HVK international diamond કંપનીમાં છેલ્લા 2 દિવસથી 80થી વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે. હડતાલ જવાનું કારણ છે કે એમનો જે ભાવ છે મોંઘવારી પ્રમાણે વધવો જોઈએ. એની જે માંગણી છે એ 1.5થી 2 રૂપિયાની છે પર પીસની. તો આ માંગણી તાત્કાલિક ઉકેલ આવે. કાલે અમે માલિકો સાથે સંવાદ કર્યો હતો, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. આજે લેબર ડિપાર્ટમેન્ટ પણ એની મુલાકાત લેવાના છે. તો હું આ બાબતે સરકારનું પણ ધ્યાન દોરવા માગું છું કે લેબર કાયદાનું પાલન ચુસ્તપણે તો કરવું નથી, કારીગરોને લેબર કાયદા મુજબના લાભો આપવા નથી અને ઉપરથી ભાવ પણ નથી વધારવા. આ લોકોની કોઈ મોટી એવી માંગણી નથી કે આ લોકો લાખોપતિ કરોડોપતિ બની જાય. આ લોકોની ખાલી એટલી જ માંગણી છે કે 1થી 2 રૂપિયા વધારવામાં આવે અને એ છેલ્લા 8-10 વર્ષથી વધતો નથી, તો એટલી જ માંગણી સાથે આ લોકો અત્યારે હડતાલ ઉપર ઉતર્યા છે. તો સરકારને એટલી જ વિનંતી કે આ જે કંપની છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને લેબર કાયદાનું ચુસ્તપણે પાલન કરી આ એમના અધિકારો એમને અપાવવામાં આવે, ભાવ તાત્કાલિક વધે એવી જ આ રત્ન કલાકારોની માંગણી છે. જો આજે ભાવ વધતો હોય તો અત્યારે જ એ કામે બેસવા તૈયાર છે.
હું 9થી 10 વર્ષથી બેહું છું. મારે ભાવ વધારવાની સમજ છે. હમણાં ઘરનું ગુજરાન ચલાવવાનું બહુ મુશ્કેલી પડે છે.
પહેલાં કેટલા રૂપિયા ભાવ હતો, અત્યારે કેટલા?
દિવાળી પહેલાં 11.5 હતો, પછી દિવાળી પછી ઘટાડો 11 કર્યો, પછી હમણાં 4 મહિના મેં 11માં જ કામ કર્યું. પછી મેં વિચાર્યું કે ભાવ વધવું જોઈએ આજે, તો બસ માંગ કરી હતી ભાવ વધારવાની.
પહેલાં કેટલાનું કામ થતું હતું?
પહેલાં હું 25-30 હજારનું કામ કરતો હતો આરામથી.
અત્યારે
હવે 15થી 17 હજારનું કામ થાય છે એવરેજ.
કેવી તકલીફ છે અત્યારે આ મોંઘવારીમાં?
મોંઘવારીમાં તો બહુ તકલીફ છે.
માંગણીઓ શું છે? જ્યાં સુધી માંગણી સંતોષાય ત્યાં સુધી શું કરશો?
માંગણી તો ઘણી બધી છે. ભાવ વધારવું જોઈએ, પછી જે કોઈ સુવિધા રત્ન કલાકારને મળે છે 5 વર્ષ પછી એ બધું મળવું જોઈએ, એ બધું.